સુરેન્દ્રનગરના દાણાવડા પીએચસી આરોગ્ય કેન્દ્રમાં નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ તપાસ હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ મૂળી તાલુકાના દાણાવાડા ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીની આકસ્મિક તપાસણી કરી હતી, જેમાં તપાસ દરમિયાન આરોગ્ય સેવાઓની ગુણવત્તા, દવાઓની ઉપલબ્ધતા અને સ્ટાફની હાજરી સંબંધિત વિવિધ મુદ્દાઓની વિગતવાર સમીક્ષા કરી હતી. ત્યારે તપાસ દરમિયાન ચકાસણી કરેલી મુદ્દાઓ જોઈએ તો જેમાં આવશ્યક દવાઓનો સ્ટોક અને જીવરક્ષક દવાઓ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે કે નહીં તેની પણ તપાસ કરી હતી. સાથે જ દવાઓના સ્ટોક રજિસ્ટર સાથે ભૌતિક ચકાસણી કરી હતી. સાથે સારવાર માટે આવેલા દર્દીઓ સાથે સીધો સંવાદ કરીને તપાસવામાં આવ્યું હતું કે તેઓને સમયસર સારવાર મળે છે કે નહીં, ત્યારે દવાઓ પૂરતી મળે છે કે નહીં અને તેમના કોઈપણ પ્રકારના પ્રશ્નો કે સમસ્યા હોય અને ફરિયાદ છે કે કેમ તે પણ પૂછ્યું હતું. ત્યારે સ્ટાફની હાજરી અને વર્તણૂક અંગે પણ મેડિકલ ઓફિસર્સ તથા નર્સ, ફાર્માસિસ્ટ સહિતના સ્ટાફની નિયમિત હાજરી તેમજ આવવા જવાના સમયની નોંધો તેમજ મુવમેન્ટ રજિસ્ટર પણ તપાસ કરવામાં આવ્યું હતું. ત્યારે ઓપીડી, પ્રસૂતિ સેવાઓ, લેબોરેટરી, દવાખાનું વગેરે કાર્ય પદ્ધતિની સમીક્ષા કરીને દર્દીઓને વધુ સરળતાથી સેવા મળી રહે તે માટે પણ સૂચના આપવામાં આવી હતી. ત્યારે આરોગ્ય કેન્દ્રનું પરિસર, વેઇટિંગ એરિયા, વોશરૂમ, પાણી અને સ્વચ્છતા સંબંધિત વ્યવસ્થાઓ પણ તપાસવામાં આવી હતી. સાથે જ જરૂરી સુધારા માટે મૌખિક સૂચનાઓ કરી હતી. ત્યારે દવાઓના સ્ટોક રજિસ્ટર દિવસ મુજબ અપડેટ રાખવા પણ જણાવાયું હતું. ઓપીડીમાં આવતા દર્દીઓને પ્રાથમિકતાના આધારે ઝડપથી સેવા આપવા મેડિકલ ઓફિસર તેમજ સ્ટાફ મુવમેન્ટ રજિસ્ટરમાં નિયમિત એન્ટ્રી કરવા જણાવ્યું હતું. દર્દીને મૈત્રી વાતાવરણ જાળવવું તથા ફરિયાદ હોય તો પીએચસીના પ્રતિસાદ રજિસ્ટરમાં નોંધ કરવા પણ સૂચના આપી હતી. ત્યારે સમયસર રિપોર્ટિંગ અને રોગચાળાના કેસો અંગે હાયર ઓથોરિટીને માહિતી આપવા પણ સૂચના આપી હતી.